પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા ત્રેપન જેટલા કર્મચારીઓનો છેલ્લા બે માસથી પગાર ચૂકવવામાં આવ્યો નથી, જેથી આ કર્મચારીઓ આજે હોસ્પિટલના ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી હડતાલની ચીમકી આપી હતી. આ બાબતનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થતાં જ કર્મચારીઓનો પગાર માટેની મંજૂરી પત્ર તાત્કાલિક કાઢી કર્મચારીઓનો પગાર ચૂકવવાની કામગીરી હાથ ધરી હતી.
પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અલગ અલગ વિભાગમાં અલગ અલગ ખાનગી એજન્સી મારફતે કોન્ટ્રાક્ટ બેઝથી અનેક કર્મચારીઓ ફરજ બજાવે છે. હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટર હેઠળ ત્રેપન જેટલા કર્મચારીઓ ફરજ બજાવે છે, પરંતુ આ કર્મચારીઓનો છેલ્લા બે માસથી પગાર ચૂકવવામાં આવ્યો નથી. જેથી આજે આ કર્મચારીઓ હોસ્પિટલના સિવિલ સર્જન અને આરએમઓને રજૂઆત કરી હતી અને આગામી દિવસોમાં જો પગાર નહીં ચૂકવવામાં આવે તો હડતાલની ચીમકી ઉચ્ચારી હતી. આ બાબતનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થતાં જ કર્મચારીઓના પગાર માટેની મંજૂરી પત્ર તાત્કાલિક કાઢી કર્મચારીઓનો પગાર ચૂકવવાની કામગીરી હાથ ધરી હતી.
હાલમાં હમણાં ચોપન કર્મચારી જે સરકારી હોસ્પિટલની અંદરમાં કોન્ટ્રાક્ટર બેઝ ઉપર હતા, એનો અઢી મહિનાથી પગાર થયેલ ન હતો. અને એ લોકો નાના ઓલામાંથી અમુક સફાઈ કર્મી હતા, અમુક નર્સિંગ સ્ટાફ હતો, અમુક જે તે આરટીપીસીઆરના લેબના એક બધા કર્મચારી હતા. ચોપન કર્મચારીનો અઢી મહિનાથી પગાર ન થવાથી જીટીપીએલ અને અમારી રજૂઆતને એને સાથ સહકાર આપવાથી કાલની તારીખની અંદરમાં એનું નિરાકરણ આવી ગયું છે અને તંત્રએ સફાળું બેઠું થઈ અને માથે એનો જે એક ખાલી ઓર્ડર જ કરવાનો હતો, ઓર્ડરના બાબતથી જ અટકેલું હતું, તો એ કાલથી ઓર્ડર કરી દેવામાં આવેલો છે અને હવે પછીનો એનો પગાર થઈ જશે. તો મારું કહેવાનું એવું છે કે આવા નાના કર્મચારી હોય એને તો હાચવવા જોઈએ, કારણ કે એનું ભરણ પોષણ એ એટલા આઠ હજાર કે દસ હજારની અંદરમાં હાલતું હોય, અથવા તો એને પછી એને ભાડા મકાનના ચૂકવવાના હોય, વીજ બિલો હોય, પોતાના જે કરિયાણું લેતા હોય ત્યાં નામા ભરવાના હોય, એટલે આવા લોકોને બહુ તકલીફ પડતી હોય. એટલે જે આ વહેલું તકે થયું એમાં જીટીપીએલનો હું આભાર માનું છું અને તંત્રનો પણ અમે આભાર માનીએ છીએ કે ભાઈ તાત્કાલિક ધોરણે અમે રજૂઆત કરી અને અમારું કામને ધ્યાને લઈ અને આ લોકોનો જે પગાર ચૂકવવામાં આવ્યો એનો બધાનો આભાર માનું છું અને જીટીપીએલનો વાર વાર આભાર માનું છું.
પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં વધુ એક વખત ગુજરાત ન્યૂઝના અહેવાલ બાદ કર્મચારીઓની મુશ્કેલી તાત્કાલિક દૂર થઈ હતી, ત્યારે કર્મચારીઓએ આભાર વ્યક્ત કર્યો હતો. અશોક થાનકી, Gujarat news, Porbandar.